નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. નવસારીના વેસ્મા ગામના રીતેશભાઈ યોગેશભાઈ શાસ્ત્રી કે તેમણે એવી સિદ્ધિ હાંસલ કરી છે, તેમનો અમારે નવસારીમાં સાક્ષાત્કાર કરવા પડશે. navsari live અને ઝટપટ ન્યૂઝ ચેનલ પર તેમનો સાક્ષાત્કાર જુઓ અને નવસારીને ગૌરવ અપાવ્યું છે, તો જોવાનું ચૂકશો નહીં અમારો વિશેષ અહેવાલ navsari live અને ઝટપટ ન્યૂઝ પર. નવસારીના લોકોની લાગણી અસ્મરણીય રહેશે. ડૉક્ટર નવીનભાઈ ધામેચા દ્વારા આ શબ્દ ઉચ્ચારવામાં આવ્યા હતા. ડૉક્ટર નવીનભાઈ ધામેચા મૂળ અમદાવાદના વતની, જેમનું બાળપણ ખૂબ જ સામાન્ય પરિસ્થિતિમાં હોવા છતાં નોકરી કરતાં કરતાં પીએચડીની ડિગ્રી મેળવી પ્રોફેસર તરીકે પ્રિન્સિપાલ સુધીનું પદ હાંસલ કરી અમદાવાદની સેવાકીય સંસ્થામાં પણ તેઓ ઉચ્ચ હોદ્દા પર રહી સરાહનીય પ્રવૃત્તિ કરી હતી. ત્યારબાદ લોકચાહના મેળવી હતી. નવીનભાઈ છેલ્લા 4-5 વર્ષથી તેમના દીકરા તુષારભાઈ કે જેમણે નશાબંધી અને આબકારી ખાતામાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નવસારી જિલ્લામાં નોકરી મળતા નવસારી રહેવા માંડ્યા હતા. ત્યારે નવીનભાઈ મિલનસાર અને સેવાભાવી સ્વભાવના હોવાના કારણે તેઓએ ઉત્કર્ષ મંડળ, સિનિયર સિટીઝન, મૈત્રી પરિવાર, લાફિંગ ક્લબ, સયાજી લાઇબ્રેરીમાં સક્રિય સભ્ય તરીકે જોડાઈ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહી અનેકવિધ સેવાઓ કરી હતી. પરંતુ દીકરાનો ટ્રાન્સફર થતાં તેઓ જતાં તેમને વિદાય આપવામાં આવી હતી. પાલિકાના માજી પ્રમુખ મિનલબેન દેસાઈ દ્વારા પોતાનો જન્મદિવસ કઈ રીતે ઉજવ્યો જાણવા માટે જુઓ navsari live અને ઝટપટ ન્યૂઝ પર અમારો વિશેષ અહેવાલ યુટ્યુબ પર. શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ નવસારી દ્વારા આયોજિત શ્રી મહાદેવભાઈ દેસાઈ સેવક સન્માન 2025 નટવરલાલ અંબેલાલ દેસાઈ સ્મૃતિ વ્યાખ્યાન માળ આ બંનેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વક્તા શ્રી સૌરભભાઈ શાહ, લેખક અને પત્રકાર, અને જેનો વિષય હતો પત્રકાર કલ આજ ઓર કલ. આ અંતર્ગત અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં એનજે ગ્રુપના જિગ્નેશભાઈ સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત હતા અને તેઓ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જલાલપુર તાલુકાના મટવાડ ગામે જિલ્લા કક્ષાના ગણતંત્ર પર્વની ઉજવણી કરાશે. કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના ગણતંત્ર દિવસની ઉજવણીનું રિહર્સલ કરવામાં આવ્યું. નવસારી જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી જલાલપુર તાલુકાના દાંડી રોડ ઉપર ક્રિકેટ ગ્રાઉન્ડ મટવાડ ખાતે વન અને પર્યાવરણ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષતામાં યોજાશે. જિલ્લા કક્ષાની ઉજવણીની આખરી તૈયારીના ભાગરૂપે કલેક્ટર સિપ્રા અગ્રેની ઉપસ્થિતિમાં રિહર્સલ યોજાયું હતું.
144 વર્ષે થયેલા પ્રયાગરાજ મહાકુંભમાં ખેરગામના અનેક ભક્તોએ ડૂબકી લગાવી. અત્યારે હાલમાં ગંગા, યમુના અને સરસ્વતી કિનારે 144 વર્ષે મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં દેશ અને દુનિયામાંથી લોકો ડૂબકી લગાવી રહ્યા છે. ત્યારે આ જે ત્રિવેણી સંગમ છે ત્યાં નવસારીના ખેરગામના અનેક ભક્તો ત્યાં ગયા હતા અને તેઓએ આ ત્રિવેણી સંગમ ખાતે એટલે કે મહાકુંભમાં ડૂબકી લગાવી ધન્યતા અનુભવી હતી. વાત કરીએ હવામાનની તો નવસારી જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન 34 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 17 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 77%, જ્યારે સાંજે 47% રહ્યું હતું. હવાની ગતિ 4.9 કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી. મિથિલા નગરીના રહેવાસીઓના કેવા છે હાલ અને કેવી છે પરિસ્થિતિ, જાણવા માટે જુઓ અમારો વિશેષ અહેવાલ. મિથિલા નગરી ગટરનું પૂર આવતા બની નરકાગાર. navsari live અને ઝટપટ ન્યૂઝ ચેનલ પર. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને કેવી મોટી સફળતા મળી જાણવા માટે જુઓ અમારો વિશેષ અહેવાલ navsari live અને ઝટપટ ન્યૂઝ ચેનલ પર. યુટ્યુબ પર જઈ અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ ન્યૂઝ જોવાનું ચૂકશો નહીં. ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત 108 કુંડી મહાયજ્ઞની પૂર્ણાહુતિ થઈ. નવસારી ઉપઝોન કેન્દ્ર ગાયત્રી પરિવાર નવસારી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ નવસારી આયોજિત નારી સશક્તિકરણ પર્વ અંતર્ગત અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના તત્વધાન તારીખ 22, 23, 24, 25 જાન્યુઆરી 2025ના દિવસે ચાલ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વિરામ આપવામાં આવ્યો હતો. નવસારી ઝોન કેન્દ્ર ગાયત્રી પરિવારના સભ્યોએ આ યજ્ઞમાં આહુતિ આપી હતી.
Navsari ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. ચૂંટણીલક્ષી શ્રેષ્ઠ કામગીરી કરનાર નવસારી જિલ્લાના અધિકારી કર્મચારીઓનું સન્માન કરાયું. 25મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અન્વયે 15મો રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કાર્યક્રમ SS Agarwal college Navsari ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની ઉપસ્થિતિમાં યોજાયો હતો અને જેમાં વિવિધ અધિકારી અને કર્મચારીઓનું સન્માનિત કરવામાં આવ્યું હતું. ખેલ મહાકુંભમાં એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ તરખડાટ મચાવ્યો. અંડર 17 કબડ્ડી સ્પર્ધામાં ધોરણ 9ની વિદ્યાર્થીઓએ અવ્વલ દેખાવ કર્યો. નવસારીની એબી સ્કૂલની વિદ્યાર્થીનીઓએ ખેલ મહાકુંભ 3માં કબડ્ડીની સ્પર્ધામાં અંડર 17 કેટેગરીમાં નવસારી તાલુકામાં પ્રથમ ક્રમ તેમજ નવસારી જિલ્લા કક્ષાએ ત્રીજો ક્રમ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગણદેવી પોલીસે બાઇક ચોરતા એક ઇસમને ઝડપી પાડી બે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. ગણદેવી પોલીસને બાતમી મળી હતી કે એક બાઇક ચોર જે દમણિયા હોસ્પિટલ પાસે બાઇક નંબર GJ 21 S 9693 લઈને ઊભો છે, જેથી પોલીસે ત્યાં જઈને રેડ કરી હતી અને આરોપી શાહ નવાઝ કાસમ શાહ, ઉંમર વર્ષ 20, રહેવાસી ગણદેવી પઠાણવાડ જમાતની ચાલ, ગણદેવી નવસારીને ઝડપી પાડી હતો અને તેની પાસેથી બાઇક કબજે મેળવ્યું હતું. તેમજ તેણે અન્ય પણ બે બાઇકો ચોરી હોવાનું કબૂલાત કરતા એટલે કુલ બે ગુના ગણદેવી પોલીસે ઉકેલવામાં સફળતા મળી છે. અંભેટા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના 82 લાખના ખર્ચે તૈયાર થયેલા સભાખંડ સહિતના મકાનનું લોકાર્પણ સમારોહ યોજાયો. આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી સંચાલિત અંભેટા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના રૂપિયા 82 લાખના ખર્ચે તૈયાર થયેલા સભાખંડના ચાર ઓરડા અને પુસ્તકાલય હોલ સહિતના નવા મકાનોનું લોકાર્પણ સમારોહ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ મકાન માટે યુવા પ્રગતિ INC USA દ્વારા સંપૂર્ણ આર્થિક સહયોગ પ્રાપ્ત થયો હતો.
ટાવરથી ટાટા સ્કૂલ જતા હુંદરા દાણાચણાની સામે ગટરનું ઢાંકણ ઉપર લેવાની કામગીરી દિવસ દરમિયાન કરવામાં આવી રહી છે, જેના કારણે લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. નવસારીના ટાવર રોડ એટલે કે ટાવરથી જે ટાટા સ્કૂલ જતો માર્ગ છે તે હંમેશા ટ્રાફિકથી ધમધમતો હોય છે અને મોટી સંખ્યામાં ટ્રાફિક જામ પણ ત્યાં થતો હોય છે. ત્યારે દિવસ દરમિયાન ગટરનું ઢાંકણ ઊંચું કરવાને લઈને રસ્તામાં અવરોધ ઊભો કરવાના કારણે લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ કામગીરી રાત્રિના સમય કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. 12 જેટલા પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 6 વર્ષથી નાસતા ફરતા રીઢા પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગરને નવસારી એલસીબી પોલીસે સુરત ઉધના દરવાજા પાસેથી ઝડપી પાડ્યો. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે ચીખલીનો એક, નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના 2, ખેરગામના એક, સુરત શહેર કાપોદ્રાનો એક, ઉત્તરાયણના એક, સુરત ગ્રામ્ય કડોદરા જીઆઈડીસીના 2, કામરેજના 2, વલસાડ રૂરલનો એક તથા પારડી પોલીસ સ્ટેશનનો એક મળી કુલ 12 જેટલા પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 6 વર્ષથી નાસતા ફરતા આરોપી એવા બટકો સંજય બટકો ઉર્ફે રાજુભાઈ મકવાણા, ઉંમર 27, જેઓ કામરેજ ચાર રસ્તા પાસેના રહેવાસી છે, તેને સુરત ઉધના દરવાજા પાસેથી ઝડપી પાડી વધુ કાર્યવાહી માટે ચીખલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી એલસીબીની ટીમે મોબાઈલ ચોરીમાં સંડોવાયેલા એક ઈસમને ઝડપી પાડ્યો. નવસારી એલસીબી ટીમે આપેલી પ્રેસ નોટમાં જણાવ્યા મુજબ, નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના અનડિટેક્ટેડ ગુનામાં ભાગેડુ આરોપીને બાતમીને આધારે ઝડપી પાડ્યો છે. આ આરોપી કમલેશ અચ્છેલાલ કશ્યપ, રહે મહાલક્ષ્મીનગર, પાંડેસરા, જિલ્લો સુરત, મૂળ રહેવાસી તે યુપીનો છે અને તેને ઝડપી પાડ્યો છે. ત્યારે આ ગુનામાં હાલ પોલીસ તેને ધરપકડ કરી તપાસ હાથ ધરી રહી છે.
ચીખલી તાલુકાના 26 વર્ષીય યુવકનું નોકરીએથી પરત આવ્યા બાદ રાત્રિ દરમિયાન નિંદ્રામાં જ હૃદયરોગનો હુમલો આવતા મોત નીપજ્યું. ચીખલી તાલુકાના રૂમલા ગામે કોળીવાડ ફળિયામાં રહેતા 26 વર્ષીય યુવાન દિવ્યેશભાઈ પ્રકાશભાઈ આહિર 24મી જાન્યુઆરી રાત્રે વારો કરીને સૂતા બાદ ઊંઘમાં જ હૃદયરોગનો હુમલો આવતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. મૃતક દિવેશભાઈ આહિર વલસાડ જિલ્લાના ડુંગરી ખાતે આવેલા બાલાજી કંપનીમાં નોકરી કરતો હતો. 24મી જાન્યુઆરી નોકરીથી ઘરે આવ્યા બાદ દિવેશભાઈ જમીને પરવારી સૂઈ ગયો હતો. રાત્રે નિંદ્રાના અવસ્થામાં તેને હૃદયરોગનો હુમલો આવ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું. 25મી જાન્યુઆરી તેને ઉઠાડવા જતાં તે ન ઉઠતા તબીબને બોલાવતા તેમને મૃત જાહેર કરાયા હતા. દિવેશના આકસ્મિક અવસાનથી તેના પરિવારે આશાસ્પદ યુવાન ગુમાવ્યો છે. આ ઘટના સમગ્ર પંથકમાં આઘાતજનક બની જવા પામી છે.
નવસારી જૂના થાનાથી ગ્રીડ જતા માર્ગ પર અકસ્માત સર્જાયો. બે વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આકાશગંગા એપાર્ટમેન્ટની સામે આ અકસ્માત સર્જાતા લોકો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા. જોકે અકસ્માતમાં વાહનોને ભારે નુકસાન થયેલું જોવા મળે છે. ગ્રીડ રોડ પર અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે, ત્યારે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી.